જિલ્લાના ધોરાજીના તોરણીયા ગામ ખાતે યોજાશે અષાઢી બીજ મહોત્સવ. તોરણીયા ખાતે આવેલા સેવા દાસ બાપા આશ્રમ ખાતે યોજાશે બીજ મહોત્સવ. 1 લાખ લોકો માટે પ્રસાદની વ્યવસ્થા કરાઈ. 150 જેટલા પોલીસ જવાનો બંદોબસ્તમાં રહેશે. એએસપી સહિતના પોલીસ અધિકારીઓ બંદોબસ્તમાં. સૌરાષ્ટ્રભરમાંથી ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડશે. મંદિરમાં mahant rajendradass bapu દ્વારા તૈયારીઓનું કરાયું નિરીક્ષણ. ભજન, ભોજન અને ભક્તિનો અનેરો સંગમ.
બાપુ, તોરણીયા ખાતે બીજનું બહુ સરસ ભવ્ય રીતે ઉજવણી થતી હોય છે. કઈ રીતના આયોજન છે, કઈ રીતના પ્રસાદનું આયોજન છે, કેટલા ભાવિકો ઉમટી પડશે અને એનું મહત્વ શું?
સૌથી પહેલા તો બીજ નિમિત્તે અમારે સૌથી મોટું મહત્વ જે રામદેવ પીર બાપાની મોટી બીજ કહેવાય, એટલે બહુ મોટી બીજનું મહત્વ હોય છે. અને કાલના આયોજનની જે આપણે વાત કરીએ, એ આયોજન એ રીતે છે કે સવારે ધ્વજારોહણ થશે મંદિરમાં, પછી બપોરે સોરી 10 વાગે બટુક ભોજનનો કાર્યક્રમ છે બપોરે, અને સાંજે મહાપ્રસાદનું આયોજન છે અને સાંજે 9 વાગ્યાથી સંતવાણીનો કાર્યક્રમ છે. એટલે આ નિમિત્તે સર્વ ભાવિક જનતા આવશે, દર્શન કરશે અને આ માધ્યમથી આ તહેવારથી અમે એક જ સંદેશો આપવા માંગીએ છીએ કે અવિરત માણસોની અંદર આવીને આવી એક શ્રદ્ધા રહે, આવીને આવી લાગણી રહે, ભક્તિ દિન બ દિન વધતી રહે, એમનામાં વ્યસનોથી દૂર રહે, શિક્ષણમાં ધ્યાન આપે થોડું. અને આ ધાર્મિક સંસ્થાઓ અમે આવું કાર્ય કરતા હોય છે, આમાં આમ તહેવારના માધ્યમથી એ જ સંદેશો આપવા માંગીએ છીએ.
બાપુ, અંદાજિત કેટલા ભાવિકો આવી પડે એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, કેટલા લોકો માટે પ્રસાદની વ્યવસ્થા?
હા, પ્રસાદની વ્યવસ્થા આજે બી ગોઠવવામાં આવી છે અને કાલે બી ગોઠવવામાં, બંને દિવસનું થઈને લાખેક માણસ જેવું ભાવિક ભક્તો બધો પ્રસાદ લેશે અને ત્રણેય ટાઈમ પ્રસાદની વ્યવસ્થા રાખેલી છે. આજ સાંજે બી સંતવાણીનો બી કાર્યક્રમ રાખેલો છે.